ઈશ્વરની કૃપાથી વરસાદની આગાહી, માવઠાની આગાહી, વાવાઝોડાની આગાહી, જે વરસાદની આગાહી ત્રણ પદ્ધતિ જોવામાં આવે છે: ખગોળ વિદ્યા, ભડલી વાકણ, જ્યોતિષશાસ્ત્ર. હું એક 32 વર્ષથી આ વરસાદની આગાહી આપું છું. વરસાદની આગાહી મારા બાપુજી ડાય બાપા અને સુખાભાઈ ભાલોડિયા વરસાદની મને આગાહી શીખવાડે છે. આકાશી કસ, આકાશી ચિત્રી, વનસ્પતિ, રાફડા અને ઉતાસની પવન, અખાત્રીની પવન, ચૈત્ર સુધી પાંચમની ગાડલી. હવે અત્યારે આપણે 24/3 ને 2000 અને ઉતાસણી આવેલી અને Holi આવેલી છે, ત્યારે એની ઉપર ઘણા પરિબળો કામ કરતા હોય છે. વરસાદની આગાહી એ ખેડૂત માટે હું સેવા આપીએ છીએ. હોળીના દિવસે જે હું વંથલી રહું છું અને વંથલીથી 4 કિલોમીટર ખુલ્લા પટની અંદર જે Holi સાતલપુર ધારે Holi થાય છે એ પ્રગટાવે ત્યારે ઉતાસણીનો પવન એક 96 મિનિટ જોવાની પદ્ધતિ છે. જ્યારે એને હોળીની જાર જે પવન વાતા હોય, પૂર્વ નબળું વરસ અને પશ્ચિમ પવન હોય તો સારું, અને ઈશાનનો પવન હોય તો નબળું વરસ, અગ્નિનો પવન હોય તો નબળું વરસ, વાયુનો પવન હોય તો વરસ સારું થાય. આ વરસાદ થાય એની પર ઘણું અનુમાન થાય છે. હોળીની ઝાડ એ 9 વાગ્યા પહેલાં ઉતાસની પકડે ત્યારે ઉતારની ઝાડ જોવાની છે. ગઈ સાલ મેં વરસાદની આગાહી આપેલી, તેની અંદર મેં ઘણા લોકોને કે નૈઋત્યનો પવન વાયો હતો ને 10 મિનિટ પવન વાતી ને 1 મહિનો 10 દિવસ સુધી વરસાદ થયેલો અને વરસાદની ખેંચ આવેલી હતી અને વરસાદ પાણી વરસ સારું જાય તેવું પણ મેં ગઈ સાલ આપેલું હતું. ને આ સાલ પણ વરસાદ ચૈત્ર સુદ આ સાલ પણ જે વરસાદના પરિબળો ઘણા જોયેલા હોવાથી મહા મહિનાનું માવઠું અને ચૈત્ર સુદ પાંચમ Sharad Poonam દિવસે પણ મેં એક પરિબળ છે. Sharad Poonam દિવસે રાતે હાકર અને રાખેલું હોય અને અગાસી ઉપર રાતના 8થી સવારના 6 વાગ્યા સુધી એમાં કેટલો ભેજ આવે એટલે વરસ પણ સારું જાય તેવું મારું પૂર્વ અનુમાન છે. હોળીને દિવસે ઉત્તરનો પવન અને દક્ષિણમાં જાય તો એટલે ઉત્તરનો પવન સારો ને વાયુનો પવન વાય અને તે પણ સારો અને પશ્ચિમનો પવન વાય તે પણ સારા. બાકી પાંચ જે પૂર્વનો પવન ખરાબ, અગ્નિનો પવન ખરાબ, નૈઋત્યનો પવન ખરાબ અને આ ત્રણ પવન સારા હોય તો વરસાદ સારું થાય. હોળીના દિવસે એક ખેડૂત લોકો ઘણા વર્ષો પહેલાં Holi જતા, તે Holi પ્રગટાવી અને હોળીને ઢગલો કરી પણ હોળીના દિવસે રાતે અમે ગામડાના લોકો અમે ખાડો કરી એની અંદર કુંભ ગોળાની અંદર 7 જાતના અનાજ મૂકી અને પાણીનો ઘડો ભરી એના અનાજની અંદર એમાં કેટલા અનાજ પાકેલા, કેટલો બફાયેલો હોય છે અને પાણો આખો પાણી ભરેલું હોય છે અને કેટલું પાણી હોય છે તે પણ એક મહત્ત્વ હોય છે. હોળીના દિવસે 9 વાગ્યા પહેલાં Holi કરવાની હોય છે અને હોળીને પવન રાતે જે સૂર્ય ભગવાન હાથમે ત્યાંથી 96 મિનિટ જોવાની પદ્ધતિ હોય છે અને આ એક ખુલ્લા પટની અંદર જોવામાં આવે છે.